સુધી શિવ મહાપુરાણ યોજાવા જઈ રહ્યું છે, જેને લઈ શિવ મહાપુરાણ અને દિવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આ કળશ યાત્રામાં દરેક જ્ઞાતિ, જાતિ અને સનાતની હિન્દુ ધર્મના લોકો જોડાયા હતા. સુરતમાં એક ભવ્ય આધ્યાત્મિક કાર્યક્રમ શરૂ થવાનો છે, કારણ કે સુરત શહેરમાં 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. આ પ્રતિષ્ઠિત પ્રસંગ સુરતના ડીંડોલી ખરવાસા ગામ સ્થિત વેદાંત સિટી ખાતે યોજાશે અને તેમાં પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય વાર્તાકાર પ્રદીપ મિશ્રાની હાજરી રહેશે. આ ભવ્ય કાર્યક્રમની અપેક્ષાએ એક ભવ્ય શિવ મહાપુરાણ અને દિવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખો ભક્તોની ભાગીદારી જોવા મળી હતી. આ શોભાયાત્રા સનાતની હિન્દુ સમુદાયની એકતા અને વિવિધતાનો પુરાવો હતી, કારણ કે વિવિધ જાતિ, સંપ્રદાય અને ધર્મોના લોકો આ પવિત્ર યાત્રાનો ભાગ બનવા માટે એકઠા થયા હતા. કળશ યાત્રા ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉત્સાહનું અદ્ભુત પ્રદર્શન હતું, કારણ કે સહભાગીઓ ઉત્સાહપૂર્વક શોભાયાત્રામાં જોડાયા હતા, પવિત્ર કળશ લઈને અને સ્ત્રોતો અને મંત્રોનો જાપ કરતા હતા. વાતાવરણ વિદ્યુત હતું. ભક્તોની સામૂહિક ઉર્જા આધ્યાત્મિકતા અને દિવ્યતા સાથે જોડાણની સ્પષ્ટ ભાવના ઉત્પન્ન કરતી હતી. દૂર દૂરથી લોકો શિવ મહાપુરાણના પવિત્ર ઉપદેશોમાં ડૂબી જશે. એક પ્રતિષ્ઠિત વાર્તાકાર પ્રદીપ મિશ્રાની હાજરી નિઃશંકપણે કાર્યક્રમમાં ઊંડાણ અને સમજ ઉમેરશે, કારણ કે તેઓ પ્રાચીન શાસ્ત્રોના મનમોહક વર્ણનથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે.
Shri Sai Leela group charitable trust દ્વારા આયોજિત, આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ, શ્રી સમ્રાટભાઈ પાટીલ દ્વારા આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજીની જે 16મી જાન્યુઆરીથી વેદાંત સિટી ખરવાસા ખાતે જે મહાશિવ પુરાણ કથા થવાની છે, એના સંદર્ભે આજે 12 તારીખના દિવસે પંચદેવાલય મંદિર, મિલેનિયમ પાર્ક, ડિંડોલીથી કથા સ્થળ સુધી જે કળશ યાત્રા નીકળવાની છે. આ ભવ્ય કળશ યાત્રા આજે સુરતની અંદર જે બહેનો દેખાઈ રહી છે, એક શિવમય વાતાવરણ જ્યારે સુરતમાં બન્યું છે ત્યારે આ આયોજકને તો અમે આભાર માનીએ છીએ, પણ પરંતુ જે પોતે બધા જ આયોજક બનીને, પોતે જ યજમાન બનીને સુરત શહેરની તમામ સમાજની, તમામ પ્રાંતની, તમામ ભાષા ભાષિક મતલબ શૈલમાંથી આવેલા તમામ રાજ્યના લોકો એક સમૂહમાં સાથે આવીને જે આજે આ શોભાયાત્રા થઈ રહી છે, હું મતલબ એમને ખૂબ ખૂબ એમને સ્વાગત કરું છું અને આ આયોજકને ફરી અભિનંદન પાઠવું છું.
સુરત શહેર આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવા માટે તૈયારી કરી રહ્યું છે, ત્યારે વાતાવરણ ઉત્સાહ અને ઉત્તેજનાથી ભરેલું છે. ભવ્ય શિવ મહાપુરાણ અને દિવ્ય કળશ યાત્રાએ ખરેખર એક અવિસ્મરણીય અનુભવ બનવાનું વચન આપ્યું છે, જે ભાગ લેનારા બધાના હૃદય અને મન પર કાયમી અસર છોડશે.